તમે જોઈ રહ્યા છો શિહોર તાલુકાના કનાડ ગામમાં ખાતરની એક ખેડૂત ખાતેદાર ખાતરની થેલી લાવેલા, બે થેલી, એનું કાચું બિલ આપેલું. કાચા બિલ પર એમાં ખાતરની બે થેલીમાં, બંને થેલીમાં તમે જોઈ શકો છો તેમ રેતી આ બધું એને પલાળી દો.
રેતી જ છે, આ વેપરો જ છે.
તો ખાતરની થેલીમાં રેતી અને કાંકરા આવેલા તમે જોઈ શકો છો તેમાં કાયદેસર પથ્થર દેખાઈ રહ્યા છે.
આ
જોજો, અમે તમને ડેમો બતાવી. જોઈ લો, જો રેતી, જો રેતી કાંકર સાથે મિક્સ કરેલી.
આ રેતી, આ રેતી જ છે. રેતી ને કાંકરા જ છે. આ ઓગળતું
આમ આ રીતે ખેડૂતની હશે તો ખેડૂત જાય છે ક્યાં, કઈ રીતે? અત્યારે હવે હદ થઈ છે કૌભાંડીઓની. કઈ એવું કોઈ વસ્તુ નથી ખરીદી શકતા કે એમાં જે મિક્સ.
આ આ રેતી જ છે એમ કે આ ન ઓગળે જ નહીં.
જોઈ લો તમે,
ઓગળે છે પાણીની માલ પર નાખીને ખાઈ
1600 રૂપિયાનું અત્યારે પેટે પાટા બાંધીને ખેડૂત પોતાની ખેતી માટે 1600 રૂપિયા દઈને બે થેલી લાવેલો. હવે આના માટે કોણ જવાબદાર છે? સરકારે આ બાબતે થોડીક ગંભીરતા રાખી આ કૌભાંડીઓને પકડવા જરૂરી છે.
ઓગળતું જ નથી.
તમે જોઈ શકો છો.
રેતી જ છે, એકલી રેતી છે.
ભાઈ, તમે ખાતર ક્યાંથી લાવ્યા હતા?
હવે સિહોર ડેપોમાં.
સુરત ડેપોમાંથી લાવ્યા,
હા, સિહોર ડેપો ઇમ્પોર્ટેડ ખાતર છે.
બરાબર છે. તો તમે બે થેલી લાવ્યા, બે થેલીમાં આ રીતનું હતું?
હા, આવી રીતનું નીકળ્યું. નકરા કાંકરા કાંકરા આવું ખાતર ના તો પાણીમાં ધોવીને તો આ ધોવા ઓગળતું નથી, આ રેતી જ છે. જો આ ઘઉં ને જો હે, આ ગહાતું નથી.
બરાબર છે.
જો આ એકલી રેતી જ છે. આ પાણા માલપા
બોલો, હવે આ ખેતરમાં નાખી દીધા પછી તો આનું કોણ કઈ રીતે ખબર પડે? આ તો જાગૃત ખેડૂત હતા તો એને થોડુંક આ રીતે પાણીમાં પલાળીને ચેક કર્યું તો ખબર પડી કે આમાં રેતી છે. બાકી આવા તો હજારે ખેડૂતોએ આવો ઉપયોગ કરી લીધો છે અને કેટલા કેટલા આમાં છેતરાણા છે એ તો હવે એને ખબર પડશે.
હા, ફોટો નહીં આવતો ભાઈ.
સાહેબ કે સાહેબ, શું નામ તમારું? તુષારભાઈ પટેલ કે
બરોબર, એ વઘારો તો.
ભાઈ ભાઈ તો બાઇટ લઈ લઈએ આપણે.
હું પાલો પડો.
હા, તુષારભાઈ આવી જા. જો અમારી ગેસ છે સાહેબ.
એટલે શું કરી શકો કે ભાઈ ઉપર બી આવી જશે.
બીજી થેલી કઈ હતી?
થોડુંક આગળ લાવો, ઢોળા છે.
ડીએપી ની ખાલી
કાંકરું થોડો નાનો પડે છે.
ડીએપી ની ખાલી કરી.
હા, આવ્યો મોટો ગઠ્ઠો આવ્યો. આ ગઠ્ઠો પેપરમાં આવશે કાલે જો.
તૂટી જાય. ના ના, ભાગી જાય. ઉભા રહે, કોકરા હાર્યા જો અંદર છે જ તે.
બરોબર, કોકરા કોકરા તમે સાઈડમાં કરો.
સાહેબ, કોકરા ચાલો અંદર સેમ્પલમાં.
હા, કોકરા કોકરા સેમ્પલમાં મૂકો ને.
એટલે સાહેબ, હા
એ તો ફોટો પાડ્યો નહીં આપણે બહાર હવે કાંકરા.
સાહેબ, ચોક્કસ.
આટલું બધું સારું ડીએપી આપે તો કાંકરા શું લેવા નાખતા છે કોને?
ના લે, કંપનીએ બહારથી ઇમ્પોર્ટ કર્યું છે એમ કહું, ભારત સરકારે. આ તો ફૂડ.
પાણી રહેવું છે ને, પાણી નાખું તો વગડતું નથી. રહો ને પછી.
આ શું નીકળ્યું? કોકરા જ છે એમ નગર.
કાંકરા છે હવે.
મેન્ટલ કહેવાય.
સફેદ રેતી છે.
બીજું મૂકો પડે.
પરિચય.
મારું નામ તુષાર પટેલ છે. હું જીએટેલ કિસાન સુવિધા કેન્દ્ર માતરમાં ફરજ બજાવું છું.
તુષારભાઈ, જે પ્રકારે ખેડૂત અહીંયાથી ડીએપી ખાતર લઈ ગયા હતા, ખાતરમાં ગાંગડા નીકળવાની ફરિયાદ આવી છે, તમારા દ્વારા શું હકીકત?
જે ખેડૂતને શંકા છે કે જે ગાંગરા છે, મારા અભિપ્રાય પ્રમાણે જે બીજા પણ ખેડૂતોએ ખરીદી કરેલ છે, અત્યાર સુધી એક પણ એવો કેસ આવેલો નથી મારી જોડે. આ પહેલો કેસ આવેલો છે કે જે ગાંગરા છે, બરાબર. ખેડૂતને એવું કહેવું છે ગાંગરા છે. આપણે ક્વોલિટી કંટ્રોલવાળાને અહીંયા બોલાયેલા, સેમ્પલ પણ એમની હાજરીમાં લીધેલા છે. હવે જે ગાંગરા છે કે ફોસ્ફરસ છે, એ સેમ્પલ આવ્યા પછી આપણને ખબર પડશે.
પણ સાહેબ, અત્યારે તમારે તે સેમ્પલ માટે બેગ ખોલે છે, બેગમાં પણ ગાંગડા નીકળ્યા છે, બરાબર? તો આ ગાંગડા હોવા છતાં ખાતરનું વેચાણ કેમ ચાલુ હતું?
ગાંગરા એ તમે તમારી ભાષાની અંદર તમે ગાંગરા કહેવો, એ ફોસ્ફરસ છે, બરાબર છે. એની અંદર આપણે સેમ્પલ પણ લીધેલું છે. હવે એ જે પાસ થાય એનો રિપોર્ટ આવે પછી આપણને ખબર પડે કે ગાંગરા છે અથવા ફોસ્ફરસ.
આ ખાતર ક્યાંથી આવ્યું હતું, કયું ખાતર હતું?
આ ખાતર નડિયાદથી આવેલું, સરદાર ડીએપી કહેવાય, જેની અંદર નાઇટ્રોજન 18% હોય અને ફોસ્ફરસ 46% હોય.
તમે આ ગાંગરા નીકળ્યા બાબતની ફરિયાદ મળી, તમે તમારા દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરો કે કંપનીને જાણ કરવામાં આવી ખરી?
અમે કંપનીની રીતે જાણ કરીએ, કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવે પહેલાં તો જે ગાંગરા નીકળ્યા, બરાબર, અમે અમારા એરિયા મેનેજરને અમે જાણ કરીએ કે આ રીતનો ભાઈ એક ખેડૂતની ફરિયાદ આવી છે અને આ રીતે ક્વોલિટી કંટ્રોલને બોલાવીને હવે એને સેમ્પલ જવા
આ ઇમ્પોર્ટેડ ખાતર હોવાનું તમે કહેતા શું છે?
ઇમ્પોર્ટ એટલે બહારથી આયાત કરેલું ખાતર હોય.
આ ખાતરના જે ખેડૂત છે તેમની એક ફરિયાદ એવી પણ છે કે ખાતર જ્યારે તે લેવા આવ્યા તે દિવસ દરમિયાન તમને પાકું બિલ આપવામાં નહોતું આવ્યું, તેનું કારણ શું?
પાકું બિલની અંદર એવું છે કે જ્યારે અમે હાજર ના હોય, પોસ્ટ ઉપર અમે હાજર ના હોય, ત્યારે જે અમારા ફરજ બજાવતા પટ્ટાવાળા એ પીઓએસ મશીનથી આપણે અંગૂઠો લેતા હોય, એ જ આપણો પીઓએસ મશીનથી જે અંગૂઠો લે એ જ આપણું પાકું બિલ ગણાય. એમના આધાર પ્રમાણે ખાલી આ બિલ બનાવેલું છે. એસએપી કોમ્પ્યુટરની અંદર આપણે એનું પાકું બિલ આપણે જ્યારે હું હાજર હોય ત્યારે એનું પાકું બિલ બને છે. જે ખેડૂત માગે પાકું બિલ તો આપણે એનું પાકું બિલ આપીએ.
સાહેબ, ખેડૂતની એક રજૂઆત એવી છે કે રજૂઆત કરવા આવ્યા તો તમારા કર્મચારીએ ઉદ્ધત વર્તન કર્યું એની સાથે.
ના, એવું નથી.
એવું અધિકારીઓની સામે તમે આ બોલ્યા છે.
સાહેબ, ખેડૂતોનો પણ દાવો એવો છે કે એ લોકોએ ઉદ્ધત વર્તન કર્યું, આનું કારણ શું તુષારભાઈ?
એવું કંઈ નથી. કોઈ પણ ખેડૂત આવે ફરિયાદ કરે પહેલાં એને બેહવું પડે. સૌથી પહેલાં તેમને જે ખરીદી ખાતરની કરી એટલે હું હાજર નહોતો, બરાબર. હવે ખેડૂત ખરીદી કરવા તો પહેલાં એમ કહું સાહેબ આ સેમ્પલ છે, તમે જોઈ લો, બરાબર. આપણે એનું સેમ્પલ જ જોઈ લીધું. હવે એને રિપ્લેસમેન્ટ કરવાની આપણે પણ વાત કરી, પણ એમને રિપ્લેસમેન્ટ નહોતું કરવું કે ગાંગરા છે.
સાહેબ, તમામ બેગની અંદર અત્યારે સેમ્પલ લેનાર અધિકારી આવ્યા હતા, એમાં પણ ગાંગડા નીકળ્યા, તમારી દેખતા તમે જોયું, અંદરથી કચરો પણ નીકળ્યો છે.
100%. ઓકે.
તમારા દ્વારા આગળ કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે? શું આ જ ખાતર વેચવામાં આવશે?
ના, આજ ખાતર નહીં કરવામાં આવે. ક્વોલિટી કંટ્રોલમાં જો સેમ્પલ ફેલ થશે, જથ્થો સેલ થશે.
સાહેબ, આપણી પાસે કેટલો જથ્થો પડ્યો છે અને
440 બેગનો જથ્થો પડેલો છે.
કેટલી બેગ વેચવામાં આવી છે?
લગભગ 50 બેગ જેવી વેચાણ થઈ હશે.
આજનો સ્ટોક કેટલો?
આજનો સ્ટોક ઉપર લખેલો 444 બેગ.
444.
ડન. મારું
જેપી દેસાઈ, ખેતી અધિકારી, માતર.
સાહેબ, માતર કૃષિ કેન્દ્રમાં શા માટે સેમ્પલ લેવા પડ્યા અને કેવા પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા?
આજ રોજ 12:30 વાગે મારા ઉપર એક અજાણ્યા યુવકનો ફોન આવ્યો. એમના કહેવાથી જીએટીએલ ડેપોમાં એમને જે ડીએપી લીધું છે એમાં ગટ્ટા જોવા મળેલ છે અને એ ડુપ્લિકેટ ખાતર હોવાનો એમને શંકા છે. ત્યારબાદ મેં સ્થળની મુલાકાત લીધી અને એમના કહેવા પ્રમાણે એમને જે ડીએપી કીધું એ પ્રમાણે ડુપ્લિકેટ છે કે નહીં એ અર્થે અમે નમૂનો લીધેલ છે ને અમારી લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે.
સાહેબ, આ ખાતર ડુપ્લિકેટ હોવાનું બહાર આવશે તો કેવા પ્રકારની કામગીરી તમારા વિભાગ દ્વારા કરવામાં આવશે?
જ્યારે રિઝલ્ટ આવશે તો આ પાસ થાય છે કે ફેલ થાય છે, આ ખાતર ડુપ્લિકેટ હશે તો જે આમાં કંપની હોય કે ડેપો હોય, એના જે સંચાલક હશે એના સામે આપણે કેસ દાખલ કરતા હોઈએ છીએ.
મારું નામ ગોહિલ મહેન્દ્રસિંહ, ગામ કનાડ, તાલુકો સિહોર.
બોલો આપનું.
હું આ ડીએપી ખાતર લાવ્યો હતો, ભારત ડીએપી આપણે. એમાં નકરા પાણા ને આવું કાળું મસ ખાતર ને ખાતર પાણીમાં નાખવી તો ઓગળતું નથી, રેતી જ છે માલ પર, અને પાકું બિલ આપતા નથી, કાચી સિટીમાં લખીને ફિંગરે લેતા નથી. બે ઠેલી લાવ્યો હતો, હા, એક વાવી દીધું ને એક ઠેલી પડી છે આપણી પાસે. હા, પટલી મેં ન્યૂઝમાં જોયું ને કે પછી મેં જોયું તો મેં તે આવું કર્યું પછી.